તો રાજકોટમાં ભગવતીપુરા જૂથ અથડામણના CCTV ફૂટેજ પણ હાલ સામે આવ્યા છે. જણાવવા માંગીશ કે અથડામણના સનસનાટી ભર્યા CCTV ફૂટેજ સામે આવ્યા છે. બે જૂથોમાં બોલાચાલી બાદ ઉગ્ર અથડામણ થઈ હતી. ફૂટેજમાં લાકડીઓ અને તીક્ષ્ણ હથિયારો સાથે લોકો એકબીજા પર હુમલો કરતા જોવા મળ્યા છે. પથ્થરમારો અને ભાગમ ભાગના દ્રશ્યો પણ સ્પષ્ટ થયા છે. પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી આરોપીઓની ઓળખ શરૂ કરી છે. વિસ્તારમાં કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શહેરની કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર ઉભા થયા છે અનેક પ્રકારના સવાલો. રાજકોટ ખાતે થયેલ જૂથ અથડામણના CCTV ફૂટેજ સામે આવ્યા છે. ભગવતીપરા જૂથ અથડામણના CCTV ફૂટેજ હાલ સામે આવ્યા છે. સ્ક્રીન પર જોઈ શકાય છે, અથડામણના સનસનાટી ભર્યા CCTV ફૂટેજ જે છે તે સામે આવ્યા છે. બે જૂથોમાં બોલાચાલી બાદ ઉગ્ર અથડામણ થઈ હતી. ફૂટેજમાં લાકડીઓ અને તીક્ષ્ણ હથિયારો સાથે લોકો એકબીજા પર હુમલો કરતા જોવા મળ્યા હતા. પથ્થરમારો અને ભાગમ ભાગના દ્રશ્યો સ્પષ્ટ થયા છે. પોલીસે ગુનો નોંધીને આરોપીઓની ઓળખ શરૂ કરી છે. વિસ્તારમાં કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. સાથે સાથે શહેરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અનેક સવાલો ઉભા થયા છે. મહત્વનું છે કે રાજકોટ ખાતેથી સમાચાર અત્યારે મળી રહ્યા છે. આપને જણાવવા માંગીશ કે ભગવતીપરા જે વિસ્તાર છે ત્યાં જૂથ અથડામણ થઈ હતી, જે ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે. સનસનાટી ભર્યા અથડામણના CCTV ફૂટેજ સ્ક્રીન પર જોઈ શકાય છે. બે જૂથોમાં બોલાચાલી બાદ ઉગ્ર અથડામણ થઈ હતી. ફૂટેજમાં લાકડીઓ અને તીક્ષ્ણ હથિયારો સાથે લોકો એકબીજા પર હુમલો કરતા જોવા મળી રહ્યા છે. પથ્થરમારો અને ભાગમ ભાગના દ્રશ્યો સ્પષ્ટ થયા છે. પોલીસે ગુનો નોંધી આરોપીઓની ઓળખ જે છે શરૂ કરી છે. સાથે સાથે વિસ્તારમાં કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે. તો શહેરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અનેક સવાલો જે છે હાલ ઉભા થયા છે. CCTV ફૂટેજમાં હુમલો કરતા લોકો દેખાઈ રહ્યા છે. જુઓ કેવી રીતે લોકો અથડામણના જે CCTV ફૂટેજ છે અત્યારે સામે આવી રહ્યા છે. ફૂલ સ્પીડે વાહનો હંકારી લોકો એકબીજા પર હુમલો કરતા દ્રશ્યોમાં કેદ થઈ જવા પામ્યા છે. બે જૂથોમાં બોલાચાલી બાદ સર્જાઈ હતી ઉગ્ર અથડામણ. ફૂટેજમાં લાકડીઓ અને તીક્ષ્ણ હથિયારો સાથે લોકો એકબીજા પર હુમલો કરતા જોવા મળી રહ્યા છે. પથ્થરમારો અને ભાગમ ભાગના દ્રશ્યો પણ સ્પષ્ટપણે દેખાઈ આવે છે. પોલીસે ગુનો નોંધી આરોપીઓની ઓળખ જે છે શરૂ કરી છે. વિસ્તારમાં કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. શહેરની કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર અનેક પ્રકારના જે સવાલો છે હાલ ઉભા થઈ રહ્યા છે. મહત્વનું છે કે રાજકોટમાં બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી, જે ઘટનાના સનસનાટી ભર્યા CCTV ફૂટેજ સામે આવ્યા છે. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા વિશ્વાસ રાજપૂત ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. વિશ્વાસ, ભગવતીપરા જૂથ અથડામણના CCTV ફૂટેજ હાલ સામે આવ્યા છે, શું કહેવું છે સમગ્ર ઘટનાને લઈને?
એ ચોક્કસથી જો વાત કરીએ તો ભગવતીપરામાં અથડામણના CCTV છે તે અત્યારે વાયરલ થયા છે અને ચર્ચિત કિસ્સો છે. અત્યારે હાલ જોવા જઈએ તો ક્રાઇમ બ્રાન્ચ છે તે ખડે પગે છે, તે રાત્રે અગિયાર વાગે છે તે પેટ્રોલિંગ હાથ ધરે છે, પાનના ગલ્લાઓ અને ચાની કેબિનો છે તે બંધ કરાવે છે, તો પણ આટલા આ લુખા તત્વો છે તે ડમાતા નથી અને લુખા તત્વો છે તે અત્યારે પોલીસનો કોઈ ખોફ ન હોય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. પોલીસે આ CCTV મામલે ગુનો નોંધી અને આરોપીની ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. આ વિસ્તારમાં હાલ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ના બને અને ફૂટેજ શહેરના કાયદા વ્યવસ્થા અને સ્થિતિ પર ખૂબ જ ગંભીર સવાલો છે તે ઊભા કરે છે.
વિશ્વાસ, લોકો તીક્ષ્ણ હથિયારો સાથે એકબીજા પર હુમલો કરતા જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સુરક્ષા વ્યવસ્થા પર પણ સવાલ ઉભો થાય છે અને બીજું કે જાહેરમાં તીક્ષ્ણ હથિયારો વડે મારામારી કરવી, પથ્થરમારો કરવો કેટલું યોગ્ય કહી શકાય?
જી, વાત કરીએ તો કોઈ પણ રીતે આ યોગ્ય કહેવાય એમ નહીં. આની પહેલા પણ બુલેટિન ઇન્ડિયા સાથે રોહિતસિંહ રાજપૂતે વાત કરી હતી કે જો આ નાના માણસોને જો હેરાન કરવામાં આવે પોલીસ દ્વારા અને રોજનું કરીને રોજનું ખાય તેવા લોકોને અત્યારે રાત્રે અગિયાર વાગે છે તે ધંધા બંધ કરી દેવામાં આવે છે, અને તો પણ જો આ લુખા તત્વો છે તે ડમાતા ના હોય અને લુખા તત્વોને કોઈ પણ જાતનો પોલીસનો ડર ના હોય તેવા દ્રશ્યો છે તે અત્યારે ખૂબ જ ચર્ચિત કિસ્સામાં વાયરલ થઈ રહ્યા છે અને પોલીસનું ખૂબ જ પ્રમાણમાં પેટ્રોલિંગ છે, તો પણ આ લુખા તત્વોને કોઈ પણ પ્રકારનો પોલીસનો ભય નથી રહેતો, તે માટે એક એક સવાલ ઉભા થાય છે. જી
વિશ્વાસ, આપના મતે પોલીસને કેવા પ્રકારના પગલાં લેવાની જરૂરિયાત જણાઈ રહી છે સમગ્ર બાબતને જોતા?
જી મેડમ, જી હું વાત કરું તો અત્યારે હવે જો પોલીસ અત્યારે આ ચાની ટપોરીઓ અને એ બધું બંધ કરાવે છે, એની કરતા જો દેશી દારૂ ને ઇંગ્લિશ દારૂના અડ્ડા બંધ કરાવે તો એક બહુ સારી બાબત કહેવાય અને આ લુખા તત્વો છે તે ડામી જાય તે પ્રકારના હવે યોગ્ય પગલા પગલા છે તે લેવા પડે.
જે વિશ્વાસ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. રાજકોટ ખાતે ભગવતીપરા જૂથ અથડામણના CCTV ફૂટેજ આવ્યા છે સામે. અથડામણના સનસનાટી ભર્યા CCTV ફૂટેજ સામે આવ્યા છે. બે જૂથોમાં બોલાચાલી બાદ ઉગ્ર અથડામણ થઈ હતી. ફૂટેજમાં લાકડીઓ અને તીક્ષ્ણ હથિયારો સાથે લોકો એકબીજા પર હુમલો કરતા જોવા મળ્યા છે.